બિયાવાનું, થોડું થોડું બિયાવાનું, ન કરે મજા ન આવે.
ના મિત્રો, ના બીવાનું. બૈરાથી બીવો છો? નહીં બીવાનું. બૈરા જલ્દી ખાવા ના આપે, બે ત્રણ ધોકા મારી દેવાના. હું એવું ના કરતા ને, તમને મારા ભેગા તમે જમવા નહીં આપે. હા, હું તો મજા કરું ને. હે, આમ જો, હા મૂકે.
મજાક મજાક.
હેલો ગાઈસ, કેમ છો? આજના વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રસિકભાઈ ઠાકોર. પહેલી વાર અમારી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો જોતા હોય તો જરૂર આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અવશ્ય વિડીયોની અંદર લાઇક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ. અત્યારે દિવસના વાગ્યા છે 10 અને 10 વાગ્યે અમારે જો ઘરવાળી પોતા કરે છે ભાઈ, તેમની સાથે આપણે વાત કરીએ, શું કહેવા માગે છે. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો. શું કરે હજી?
સાફ સફાઈ.
એમને 10 વાગ્યા, 10 વાગે હોય કચરા પોતા અત્યારે?
આમાં તો કચરા પોતા વાગી જાય 10 11.
10 વાગે ના હોય ને કઈ અત્યારે.
કેટલા વાગે?
સવારના 8 વાગે પોતા થઈ જવા જોઈએ.
અમારે શું કામ છે? પોતા કરીને સુઈ જાવ છે ને નાઈ ધોઈ.
એમ
તો
મારે નીંદર આવતી હોય તો મારે કોકની નીંદર ના બગડે ને સવાર સવારમાં એમ.
તમે સુઈ જાવ, અમે ક્યાં તમને ના પાડી સુવાની?
અહીંયા અવાજ થતો નીંદર ના આવે ને.
કઈ અવાજ નહીં કરતા અમે તો. હવે પોતું કરીને બારે નીકળી જઈશું.
હજી જમવાનું નથી બનાવ્યું?
બની ગયું જમવાનું.
શું બનાવ્યું છે?
દાળ ભાત ખાઈને સુઈ જવા છે.
દાળ ભાત ખાવાના અત્યારે એમ? બપોરે?
બપોરે બનાવે છે બસ મોડું શાક રોટલી.
શું બનાવવાનું બપોરે?
બપોરે વાલોનું શાક.
વાલોનો શોખ બપોરે એમ? અત્યારે દાળ ભાત ખાઈને સુઈ જવાનું
દાળ ભાત ખાઈને જવાનું, પછી ઉઠવાનું.
એમ? હમ. હજી કેટલી વાર લાગશે?
તો પોતું કરતા 10 મિનિટ લાગશે.
10 મિનિટ એમ? મને નીંદર આવે છે એનું શું કરવાનું?
હું જાઉં, પોતું કરી જ લઉં, પછી શું કરું?
આરોહી નાનું દેવ ચેન્જ ગયા હતા?
પતંગ ચકાવા.
જ્યાં આગળ અત્યારે પતંગ ઉત્તરાયણ તો વહી ગઈ હવે.
એમ તો આજ રવિવાર છે ને એટલે.
એમને મારા શર્ટથી શું કરે છે?
ધોવાનું છે એટલે.
શર્ટથી પોતા કરવાના, નવું શર્ટ બગાડવાનું? આમ સામું જો તો એમ શર્ટ બગાડવાનું.
ધોવાનું છે ને એટલે.
હે?
ધોવાનું બાકી. મેં
તો ભલે ને ધોવાનું હોય તો મહિનાથી પોતા ના થાય ને એમ.
આદત પડી ગઈ સરથી પોતું કરવું.
આદત પડી ગઈ એમ.
વધારે નહીં કરે, ખાલી એક
આમ હા મધીને બોલે તો શું કે?
ખાલી ગેસ નો ચૂલો સાફ કરું.
હમ.
એક આ દિવાલ આટલી, આટલો ચૂલો અને આટલા બે બસ.
હમ. હમ.
બીજું નહીં કરતી વધારે.
એવું એમ? બેઠે બેઠે એ શું કરે?
ધોવાનું ને એટલે નહીં તો વળી ના કરતી.
સફાઈ કરવાની?
હમ.
ગેસનો ચૂલો સાફ કરે શર્ટથી કાળું પડી જાય ને હમણાં.
હે?
કાળું ના પડી જાય?
શું
શર્ટ ચમ ના પડે?
પડે?
પડી જ જાય ને.
પેલું જે ગેસમાં છે ને બધું હું આ પોતે આમ ધોઈ નાખું.
હમ.
પછી ખાલી પાણી સાફ કરવાનું.
એવું એમ?
બસ થઈ ગયું.
થઈ ગયું.
તો લસણ
એવું મેલું નું શું કરવું? મેલામને શું પહેરવાનું મારે કઈ?
ધોવાનું બાકી છે ને.
જો ગાઈસ, આવું મેલું શર્ટ મને પહેરવું છે. આવું પહેરવાનું હોય? કાળું થઈ ગયું શર્ટ, નવે નવું શર્ટ કાળું કરી નાખ્યું ને એમાં કે હવે પહેરવાનું.
જો આ છે.
ધોઈ નાખ સાની માની પેલા ધોતી જા.
પછી ના ધોવાનું હોય ને ત્યારે ધોવાનું, અત્યારે શું જવાનું?
નાવા ધોવાનું તો ક્યારે, કેટલા વાગે નાવા ધોવાનું હોય?
પોતા કરીને વાસણ ઘસીને નાવાનું.
પોતા કરીને પછી નાવાનું
હમ.
એમને 10 વાગ્યા, 10 વાગે પોતા ના હોય આટલા વાગે કોઈ દી.
પણ શું કામ છે? આમ તો કરો.
કામ ચમ ના હોય? અમારે હુવાન ના હોય? એમને અમે 12 કલાક કારખાને કામ કરીને આવતા હોય, અમારે હુવાન ને. મિત્ર સાચું કહેજો, કોમેન્ટ કરો બધા.
સાચી વાત, કોમેન્ટ કરજો.
આખી રાત જાગવાનું હોય, 12 કલાક નોકરી હોય અને કામ કરીને આવ્યા, થાકીને આવ્યા, અત્યારે સુધી પોતા હાલતા હોય 10 વાગે. 10 વાગે એમાં નાસ્તો કરીને હુઈ જવાનું કે ના હુઈ જવાનું એમ?
હા.
શું કે આરું અનુદેવ?
હે?
શું કે અનુદેવ, અહીંયા આવતો?
આયા તો.
તું શું કે એટલે અહીંયા બારે ઉભો ઉભો શું કરે છે તું અહીંયા કને? તું શું કરે છે તો અહીંયા? શું કે, શું રાડું પાડતા બૂમા બૂમ? તાર મમ્મી હજી પોતા નથી કરતી જો.
એ અંદર ના આવે ઉમડું વટીને.
કેમ ના આવે અંદર?
ના આવે.
અંદર આવેલા. કેમ તાર મમ્મી મારે છે? હે?
ના.
તો
પોતું કર્યું એટલે.
પોતો કરતા એટલે તાર મમ્મી ના પાડે અંદર નહીં આવવાનું. આવી જ જવાનું, બીવાનું નહીં. શું કેવું?
પોતા કરતો હોય એટલે ના આવે.
બીવાનું ને બૈરાથી બીવાનું હોય કઈ?
હા.
કઈ ના બીવાનું.
દીવાનું.
બૈરાથી બે આદમી કોઈ દી
બીઆઈ બીઆઈ બધા.
જરાય ના બીક લાગે.
તમે બીઓ ને બીજા બધા બીઆઈ.
કોણ બીએ?
બધા.
મને જરાય બીક ના લાગે. આમ નીચે મોટું હુકમ રાખે.
પોતું કરો કે નહીં તો શું રાખો તો? હા.
સાચું કેજો ગાઈસ કે બૈરાથી કોઈ બીએ કઈ? બૈરાથી નહીં બીવાનું, મોજથી રહેવાનું.
<laughs>
શું કમ બીવાનું?
બોલો, માસીનો ડાયલોગ બોલો.
શું?
માસીનો ડાયલોગ બોલો.
હા હા હા.